માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના એક એવું કહેવાય કે એમનું બ્રેઇન ચાઇલ્ડ એવું પીએમ વિશ્વકર્મા સ્કીમ કે જેનાથી દેશના કરોડો યુવાધનને એમના કૌશલનો વિકાસ કરી અને એમને રોજગાર મળે એ માટેનો એક સારો પ્રયાસ કરાઈ રહ્યો છે. અને આ વિશ્વકર્મા સ્કીમનું એક વર્ષ જ્યારે પૂર્ણ થવા આવ્યું છે ત્યારે માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા આજે મહારાષ્ટ્રથી આ પીએમ વિશ્વકર્માના તમામ યુવાનો સાથે એમનો ડાયલોગ થવાનો છે અને સમગ્ર દેશની અંદર જે પચાસ જિલ્લાઓને સિલેક્ટ કરવામાં આવ્યા છે કે જે લાઈવ માનનીય વડાપ્રધાનશ્રી સાથે જોડાશે. ગર્વની વાત એ છે કે ગુજરાતની અંદર એવા ત્રણ જિલ્લાઓ અને ત્રણ જિલ્લામાં વડોદરા જિલ્લાનું પણ સિલેક્શન થયું છે, આપણા સેન્ટરનું સિલેક્શન થયું છે. આજે આપણા એનએસટીઆઈ સેન્ટર વડોદરા ખાતે આ સ્કીમના સમગ્ર કાર્યક્રમ અને માનનીય વડાપ્રધાનશ્રીના સંબોધનને સાંભળવા, એમની સાથે ચર્ચા વિચારણા કરવા માટે અમે સૌ અહીં ભેગા થયા છે. અત્યાર સુધીમાં આપણા વડોદરા ખાતે પણ ત્રણ બેચ પીએમ વિશ્વકર્માની પતી ગઈ છે અને તેત્રીસ લાભાર્થી યુવાનોને આનો લાભ મળ્યો છે.
જે વાત કરીએ તો મેક ઇન ઇન્ડિયા છે, એમાં સ્કિલ ઇન્ડિયાને કેટલું યોગદાન માનો છો મેક ઇન ઇન્ડિયા?
આપને હમણાં જ ખબર હશે કે આપણા ઇઝરાયલ દ્વારા એક હમણાં જે હુમલો કરવામાં આવ્યો એની અંદર પેજરની અંદર વિસ્ફોટ કરવામાં આવ્યો. એ પેજર બીજા દેશથી આવ્યા હતા. હવે આ રીતે ઘણા હવે રાષ્ટ્રની સુરક્ષાને પણ ખતરો છે કે જો આપણે આપણા દેશની અંદર જ એ સંસાધનને ઊભું ના કરી અને પ્રોડક્ટને ત્યાં ના બનાવીએ તો મેક ઇન ઇન્ડિયા એ ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. મેક ઇન ઇન્ડિયા પ્રોડક્ટના પ્રમોશનથી નાનામાં નાના લોકોને રોજગાર મળે અને એમને ફાયદો થતો હોય છે અને આપણી વિશ્વસનીયતા પણ વધતી હોય છે. ત્યારે આ પીએમ વિશ્વકર્મા યોજનાથી દેશની અંદર જ આપણને જે રિક્વાયર્ડ લેબર છે, રિક્વાયર્ડ હ્યુમન રિસોર્સ છે એ મળતું રહેશે અને મેક ઇન ઇન્ડિયાને પણ ખૂબ આને પ્રોત્સાહન મળશે.